કામરેજના ધારાસભ્ય અને રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાના વરદ હસ્તે કામરેજ ચાર રસ્તા ખાતે સર્કલ ડેવલપમેન્ટનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું પીપીપી ધોરણે કામરેજ ચાર રસ્તા ખાતે સર્કલની કામગીરી તથા ટ્રાફિકની સમસ્યા હળવી થશે સુરત શહેરનું પ્રવેશ દ્વાર એટલે કામરેજ ચાર રસ્તા પણ આ ચોકડી પર ટ્રાફિકની સમસ્યા એટલે માથાનો દુખાવો આડેઘટ વાહન પાર્કિંગ જેવી સમસ્યા તથા રોંગ સાઇડથી આવતા વાહનોને કારણે અનેક વખત અકસ્માતો પણ થાય છે તેવામાં સ્થાનિક રહીશોની માંગ આજ રોજ પૂરી થવા જઈ રહી છે કામરેજના ધારાસભ્ય અને મંત્રી પ્રફુલભાઈના ઠકી અહીં પીપીપી ધોરણે સર્કલ ડેવલપમેન્ટનું કામ શરૂ થવા જઈ રહ્યું છે જેના પગલે રસ્તા પરના દબાણો પણ દૂર કરવામાં આવી રહ્યા છે સર્કલની સાથોસાથ આવનાર દિવસોમાં કામરેજ તાલુકામાં વિવિધ અન્ય રોડ રસ્તાઓના નવીનીકરણની પણ કામગીરી કરવામાં આવનાર છે તેવું પ્રફુલ્લભાઈ પાનસરિયાએ જણાવ્યું હતું કામરેજ ચાર રસ્તા પર સુરત શહેર તરફથી આવતા જટા વાહનો અને હાઈવેના સર્વિસ રોડનું ટ્રાફિક ચોકડી પર ભેગું થાય છે જેને કારણે ભારે ટ્રાફિક સમસ્યા પિકઅપ આવર દરમિયાન સર્જાય છે તેવા સર્કલ બનતા ટ્રાફિક જામની સમસ્યા દૂર થશે તેવી સૌ કોઈને આશા છે બનાવવાનું પીપીપી મોડેલ પર આક્રમણ કરવામાં આવ્યું છે જોખમ આ મિલર્સ કંપની દ્વારા આ ભવ્ય સર્કલ ડેવલપમેન્ટેશન સાથે બનાવી રહ્યા છે કામરેજનું એક આકર્ષણ અને એક પ્રવેશ દ્વાર સ્વચ્છ અને સુગડ બને તે કુછે આજે phátવરણ કરવામાં આવ્યું છે આવનારા સમયની અંદર જે ટ્રાફિકની સમસ્યા છે જે સર્વિસ રોડ છે એના પર ડિમોલેશન અને જે જમીનના પ્રશ્ન છે એ સોલ્યુશન દ્વારા એટલે તમામ સર્વિસ રોડ પૂછે અને આ ટ્રાફિક સર્કલ વ્યવસ્થિત બનશે અહિયા જે પોલીસ ચોકી વગેરે નું દબાણ હતું એ દૂર કરવાની અમે શરૂઆત કરી દીધી છે બધા જ રોડ બનશે પછી એના માર્કિંગ સાથે દબાણ નો જે પ્રશ્ન છે એ પણ સોલ્યુશન કરવા માટે અમારું તંત્ર શરૂ